સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બાવીસમી ભારત રશિયા વાર્ષિક સમિટ માટે રશિયાની બે દિવસીય મુલાકાતે મોસ્કો પહોંચી રહ્યા છે. રાષ્ટ્રીય રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિનના આમંત્રણ પર PM modi આજે મોસ્કો જશે. વડાપ્રધાનની આ રશિયા મુલાકાતને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. એનો અંદાજ એ વાત પરથી પણ લગાવી શકાય કે રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન એમની મુલાકાતને લઈને ખૂબ જ ઉત્સાહિત છે. ત્રિદિવસીય મંત્રાલયના કાર્યક્રમની માહિતી આપતા રશિયામાં ભારતીય રાજદૂત વિનયકુમારે કહ્યું કે PM modi રાષ્ટ્રપતિ પુતિન સાથે ખાનગી મુલાકાત કરશે. આ પછી પ્રતિનિધિ મંડળ સ્તરની વાતચીત અને પરસ્પર વાતચીત થશે. આ પછી રાષ્ટ્રપતિ પુતિન વડાપ્રધાન અને તેમના પ્રતિનિધિ મંડળ માટે લંચનું આયોજન કરશે. એક પ્રદર્શન કેન્દ્રની મુલાકાત સાથે દસ્તાવેજોની આપલે પણ થશે, જેના પર હસ્તાક્ષર કરવાની તૈયારી ચાલી રહી છે. બીજી તરફ હરિયાણા.